ઉપલેટા યાદવ હોટેલ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલના ત્રીજા વાર્ષિક સ્મારક દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ભાણવડ તાલુકાના મેવાસા ગામના વતની ભારતીય વીર સૈનિક રમેશભાઈ જોગલ ઓગણીસો નવ્વાણુંના કારગીલ યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા જેની યાદમાં આહીર સમાજ દ્વારા ઉપલેટા નજીક આવેલ હોટેલ યાદવ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલની પ્રતિમા મૂકવામાં આવી હતી આ સ્મારક યાદગીરીની દર વર્ષે તિથિ ઉજવવામાં આવે છે જેને લઈને આ વર્ષે આહિર સમાજ અને યાદવ હોટેલ દ્વારા ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો ત્યારે તમામ આહિર સમાજના લોકો તેમજ આસપાસના તમામ માજી સૈનિક અને શહીદ વીર સૈનિકના પરિવારજનો એકત્રિત થઈ વીર ગતિ પામેલ રમેશભાઈ જોગલને સલામી આપી પુણ્યતિથિથી ઉજવણી કરવામાં આવી અને તમામ લોકોને રક્તદાન કરી અન્ય જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક રક્ત મળી રહે તેવા પ્રયત્ન કરી તેમની યાદગીરી તાજી કરી હતી આજરોજ ઉપલેટા નજીક આ યાદવ હોટેલ ખાતે જે આજથી 3 વર્ષ પહેલા શહીદ વીર રમેશભાઈ જોગલનું પુતળું અનાવરણ કરેલ આ પુતળા અનાવરણના કાર્યક્રમને હર વર્ષે અર્તિથી મનાવતા હોય ભાગરૂપે આજે ત્રીજી પૂર્ણ પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત માજી સૈનિક તેમજ સમસ્ત ઉપલેટા આગેવાન આગેવાનિયા આગેવાન અને ખાસ કરીને યાદવ હોટલ પરિવાર આ તમામે અહીંયા જે રમેશભાઈનો પરિવાર છે અહીંયા ઉપસ્થિત છે આજે અને આ કાર્યક્રમની અંદર આજે સૌથી સારું કાર્ય બધાએ સહમતીથી એક વિચાર્યું છે કે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ એટલે ખૂબ સારી રીતે આ મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને આજે સૌ માજી સૈનિક પરિવારો સૈનિક પરિવારો અને અહીંના લોકલ જે અધિકારી સ્ટાફ છે ઉપલેટા લોકલ તાલુકાના આમે પણ હાજરી આપી એ પણ એક ખૂબ ગૌરવની વાત કહેવાય કે એના આટલા કમરા સમયમાં પણ એક સહીદ માટે સમય કાયદો છે તો એ ખૂબ મોટી દેશભક્તિ છે અને સૌ સાથે મળી અને આવી રીતે આપણે આ કાર્યક્રમ ઉદ્ઘાટન કરીએ એવી મારી નમ્ર વિનંતી સમસ્ત ઉપલેટાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર મારું નામ ગોબરનોના કમનભાઈ છે આજ જોઈએ એટલે કે તારીખ 1 6 2024 નો રોજ આ પ્લેટ્યુ બેસાડેલ છે એના ત્રણ વર્ષ પૂરે થાય છે અને આ શહીદ થઈ ગયા રમેશ જોગલ એની આજે જન્મદિવસની તિથિ નિમિત્તે આ ઉપલેટા ખાતે હાઈવે ઉપર યાત્રાહુટમ ખાતે તે ટીમને પ્લે પોસ્ટિંગ કરવામાં આવેલ છે તથા બ્લડ ડોનેશનમાં કેમ્પ કરવામાં આવેલ છે તથા માજી સૈનિક માજી સૈનિકો તથા તથાની જાહેર આમંત્રણ આપી આપી અને અહીં કરેલ છે તથા તથામાં लाभी देवि जय जय भारत